Come in, sir.
Come.
નમસ્તે સર.
નમસ્તે, બેસ.
નમસ્તે, thank you.
તમારો પરિચય આપો.
સર, મારો કોડ WEF છે. મેં મારું ગ્રેજ્યુએશન બેચલર ઓફ ફાર્મસીમાં કરેલું છે. ત્યારબાદ 2 વર્ષ મેં એઝ એ MR તરીકે વોકહાર્ટ ફાર્માસ્યુટિકલ કંપનીમાં જોબ કરેલી છે અને હાલ હું રેલવે મંત્રાલય અંતર્ગત સ્ટેશન માસ્ટરની પોસ્ટ ઉપર કાર્યરત છું, રાજકોટ ડિવિઝન.
પહેલાં તો કયા વર્ષમાં ગ્રેજ્યુએટ થયા એ કહો.
સર, મારું 2013માં મારું ગ્રેજ્યુએશન પૂરું થયું છે.
પછી કેટલા, 2 વર્ષ એમાં રહ્યા?
હા.
એટલે 15-16 સુધી લગભગ.
હા, 16ના એન્ડ સુધી અને પછી પ્રિપરેશન કરીને મેં NTPC through રેલવેમાં સ્ટેશન માસ્ટરની જોબ વર્ગાવી.
પછી એ ક્યારથી છો?
હું જૂન 2018થી કાર્યરત છું સર.
હમ હમ એટલે 5 વર્ષે તમને થોડીક જોબ મળી. પછી કેટલા GPSC આપ્યા બીજા?
મેં મારું આ ચોથો એટેમ્પ છે સર.
ઇન્ટરવ્યૂ?
ઇન્ટરવ્યૂ ફર્સ્ટ છે સર.
ફ્રી ટાઈમમાં શું કરવાનું ગમે?
સર, મોટાભાગે તો મેડિટેશન કરું છું, ફેમિલી હારે ટાઈમ સ્પેન્ડ કરું છું.
મેડિટેશનથી ઇન્ટરવ્યૂમાં ફાયદો થાય?
હા સર, ઘણો થાય.
એટલે શું થાય?
એક તો તમારો સ્વભાવ થોડોક શાંત થાય નોર્મલ કરતાં.
તેનો પહેલેથી શાંત હોય એને જરૂર નહીં.
એક બેલેન્સ કામનેસ આવે. જરૂર તો બધાને જ છે આજના જીવનમાં.
એટલે રેલવેમાં તમે સ્ટેશન ડ્યુટી ત્યાં તો આમ થોડી અઘરી હશે ડ્યુટી.
માસ્ટર. હા, ડ્યુટી તો અમારી રિસ્પોન્સિબિલિટીવાળી ડ્યુટી છે સર.
એટલે જંકશન છે, રાજકોટ જંકશન છે?
ના સર, હું એકચ્યુઅલમાં ઝાલિયા દેવાણી કરીને એક નાનું સ્ટેશન છે જંકશનથી.
હા, દિવસમાં એક કે બે ટ્રેન આવતી હશે?
ના, અત્યારે 17 ટ્રેન આવે છે.
Passenger train.
Passenger 8 જેવી એક ડ્યુટીમાં, એટલે અંદાજે 12થી 16 જેવી ટ્રેન હશે 24 કલાકમાં.
તો એમાં એટલું બધું સ્ટ્રેસ ના રહે ને?
મેનેજમેન્ટમાં સ્ટ્રેસ રહે છે સર, સ્ટ્રેસફુલ જોબ.
કઈ ટાઈપનું રહે?
જેમ કે એકચ્યુઅલ ટાઈમિંગ સહિત બધી વસ્તુ મેનેજ કરવી, એક સાથે અલગ અલગ વિભાગના જે મેન્ટેનન્સથી લઈને બધા લોકો આવતા હોય છે એમનું કોર્ડિનેશન કરવું એ બી અમારું કામ છે. કંટ્રોલથી લઈને જે અમને ઉપરથી આદેશ આપવામાં આવે એનું નીચે સંપૂર્ણતઃ પાલન કરવાનું એ અમારી એકચ્યુઅલમાં ડ્યુટી છે. અને વિધિન અ ટાઈમ સ્પાન અમારું મેઇન જે છે એ સમય સૂચકતા જ છે.
કોઈ યાર એક્સિડન્ટ થાય તો તમારો શું રોલ?
એક્સિડન્ટ થાય એટલે સૌથી મેજર રોલ સ્ટેશન માસ્ટરનો હોય છે ત્યાં, જેમાં અમારે ડિઝાસ્ટર મેનેજમેન્ટ પ્લાન કે જેના અંતર્ગત અમને જે સૂચના આપી હોય એ જ પ્રમાણે એને ફોલો કરવાનું.
એટલે કંઈ મેન્યુઅલ હશે ને?
હા, મેન્યુઅલ છે સર. અને એમાં અમારે કલેક્ટરથી લઈને અમારી પાસે જે ઇમરજન્સી કોન્ટેક્ટ્સ હોય છે એમનો સૌપ્રથમ કોન્ટેક્ટ સ્ટેશન માસ્ટર જ કરે છે અને જે બેઝિક ગ્રાઉન્ડની માહિતી છે એ અમારે ડિવિઝન સુધી પહોંચાડવાની હોય છે.
તો તમે 7 વર્ષમાં કંઈ પ્રમોશન આવે ત્યાં પછી કે?
સર, 10 વર્ષે આવી રીતે પ્રમોશન જે હોય છે એ તો રેગ્યુલર હોય છે. બાકી કેડર વાઇઝ જે રીતે સ્ટેશન સુપરિન્ટેન્ડન્ટમાં આગળ પ્રમોશન આવશે.
અને ટ્રાન્સફર?
ટ્રાન્સફર સર, જો અમારી કોમર્શિયલ પોસ્ટ, અમારે કોમર્શિયલ એક્ટિવિટી સાથે જોડાયેલા હોય, જેમ કે પાર્સલ બુકિંગ, તો અમારું દર 3 વર્ષે થાય પિરિયોડિક. અને મારા સ્ટેશને હાલ એવી કોઈ એક્ટિવિટી છે નહીં, તો જનરલી 2 વર્ષે, 5 વર્ષે કે જે રીતે સરકાર એમના ધોરણ મુજબ કરે.
એટલે ઝોનમાં થાય કે આખા ઇન્ડિયામાં ગમે ત્યાં?
ના સર, સ્પેસિફિક ઝોન, રાજકોટ ડિવિઝનમાં જ, ઝોનમાં બી નહીં સર.
તો રાજકોટ ડિવિઝનની અંદર જ ટ્રાન્સફર થાય તો સારું.
હા,
આમ તમે
ડિવિઝનની અંદર જ થાય.
રાજકોટ ડિવિઝન તો ખાલી 6-7 જિલ્લા જ હશે ને ત્યાંના?
રાજકોટ ડિવિઝનમાં હાલ અત્યારે મોરબી જિલ્લો છે, રાજકોટ જિલ્લો છે, જામનગર જિલ્લો છે, બસ ત્રણ જ છે.
બસ. તો એ તો અત્યારે તમે કરંટ ઇવેન્ટ્સમાં શું વાંચો? આ કેન્દ્રનું બજેટ આવ્યું, રાજ્યનું બજેટ આવ્યું, કંઈ ટાઈમ મળે વાંચવાનો?
સર, જેટલો મિનિમમ ટાઈમ મળે એટલો યુટિલાઇઝ કરીએ છીએ.
શું લાગે તમે રેલવેનું બજેટ પહેલાં જુદું આપતા હતા, પછી કેમ ભેગું કરી દીધું?
હા, કેન્દ્રનું બજેટ, એકચ્યુઅલમાં રેલવેનું જે બજેટ છે એ ભેગું કરવાથી એક ફાયદો એ થાય કે જે રેલવે પહેલાં કહેતા હતા કે ખોટમાં ચાલે છે, તો કેન્દ્ર તરફથી જે સહાય મળવી જોઈએ એ સહાય એમને ઇઝીલી પ્રાપ્ત થઈ શકે એમ.
એ રીઝન છે બસ.
અને બાકી તો જનરલ એટલું જ ખ્યાલ છે મને.
તમે તો એમાં આટલા વર્ષથી છો, ક્યુરોસિટી ના થઈ તમને કે
સર્ચ કરેલું છે પણ એટલું મને એટલું મળ્યું નથી.
નહીં મળ્યું? ફરી કઈ તારીખે છે ઇન્ટરવ્યૂ?
મારો સર 6 માર્ચે છે.
ફરી જઈને સર્ચ કરજો હજી.
બિલકુલ સર.
રેલવેને લગતા પ્રશ્નો તો ખબર હોવી જોઈએ ને.
હા
પછી જે સૌરાષ્ટ્રમાં રેલવેનો એટલો વિકાસ નથી થયો જોઈએ એવો as compare to South Gujarat, એનું શું રીઝન હશે?
સર, એક તો મેઇન છે સર, રેલવેનું મુખ્ય કામ છે એ ટ્રાન્સપોર્ટેશન છે. એમાં જે મેઇન ચંક છે એ આપણો ગુડ્સ છે. તો ગુડ્સ હંમેશા ઇન્ડસ્ટ્રી રિલેટેડ હોય, તો જ્યાં ઇન્ડસ્ટ્રીનું ડોમિનન્સ છે, જેમ કે જામનગર મોટી ખાવડી છે, તો ત્યાં કનેક્ટેડ છે. અને બાકી સાઉથ ગુજરાતમાં આપણા જે વાપીથી વલસાડ એ બધો પટ્ટો છે એ આખો ઇન્ડસ્ટ્રીયલ છે, તો ત્યાં રેલવેનું ફ્રેટ રેવન્યુ વધારે છે, તો રેલવેનું ઓપરેશન્સ ત્યાં વધારે છે.
નહીં, આપણે પોર્ટ ઇકોનોમી થઈ, બધા પોર્ટ ડેવલપ થયા, તો એના પ્રમાણમાં રેલવે એના સપોર્ટમાં આવે ને.
હા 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 હા
પોર્ટ ઉપર કોઈ માલ ઉતર્યો તો કન્ટેનર થ્રી અને રેલવે બીજે જાય તો એટલું ડેવલપ નથી થયું હજી 20 વર્ષમાં બી સૌરાષ્ટ્રમાં.
હા, પોર્ટ કનેક્ટિવિટી છે,
અને મોટાભાગે જૂના મીટર ગેજને બધા હતા, ખાલી એનું કન્વર્ઝન કર્યું.
કન્વર્ઝન કર્યું.
અને એક ઉદ્યોગપતિએ તો પોતે 42 કિલોમીટરની લાઈન નાખવી પડી, જે અધરવાઇઝ સરકાર નાખી શકી હોત એમ.
હા,
તો કેમ એવું ઉપેક્ષિત વલણ છે આપણું સૌરાષ્ટ્ર માટે?
સૌરાષ્ટ્રમાં જે રેલવે નખાણી ત્યારે શરૂઆતમાં તો રાજા રજવાડાના ખર્ચે નખાણી હતી, અને પછી આપણું રાષ્ટ્રીયકરણ થયું એના બાદ રેલવેમાં મેજર બહુ ચેન્જ નથી આવ્યો રેલવેના ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં.
આપણને કાયમ એવું પહેલાં એવું ગાણું ગવાતું હતું કે આપણે વેસ્ટર્ન ઝોનનો હેડક્વાર્ટર આમ આપી દેવું છે, ગુજરાતને આપી દેવું છે. હવે કોઈ એવું બોલતું નથી. અને એ આપવાથી ફાયદો શું અને કેમ આપતા નથી?
અંદરખાને ડિમાન્ડ તો હજી જ ચાલુ જ છે કે મુંબઈ અત્યારે મારું ચર્ચગેટ હેડક્વાર્ટર છે WRનું, તો એને વેસ્ટર્ન ઝોનમાં આપવાની.
હા હા, ને એનાથી ફાયદો શું થશે આપણને? ધારો કે આપી દીધું વડોદરા કે અમદાવાદને આપી દીધું તો?
એક ઝોનનું સર સંચાલન જનરલ મેનેજર દ્વારા કરવામાં આવે અને મોટા ભાગના જે મેજર પ્રોજેક્ટ્સ છે એ જીએમ સેન્કશન કરતા હોય છે. તો બની શકે કે આપણું જો WRનું અહીંયા થઈ જાય તો આપણા જે રેલવેનો ડેવલપમેન્ટનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટમાં બી ખાસું થઈ શકે.
તો અત્યારે તો હવે બધું આપણે જ છે, પોતે જ છે, બધા ડોમિનન્સ તો ગુજરાતનું જ છે ને, તો એ કેમ નથી થતું?
હા, જીએમ છે એ જનરલી એની વિઝિટ વર્ષમાં કદાચ એકવાર હોય તો હોય, અને બાકી જનરલી એમને રિપોર્ટ્સથી જ.
નહીં, પોઈન્ટ is કે નિર્ણય કેમ ગુજરાત તરફેણ લેવાતો નથી, ગુજરાતની તરફેણમાં?
હા, એક મેજર જો રીઝન હોય એક્સપાન્શનનું તો એ જમીન સંપાદનનું બી છે. જેમ કે હાલ અત્યારે ડબલ લાઇનનું કન્વર્ઝન થાય છે તો જમીન સંપાદનના પ્રશ્નો ઊભા થાય છે, તો એક રીઝન કહી શકાય.
નહીં, હેડક્વાર્ટરને એને શું લેવા દેવા ખબર ના પડી.
એટલે હેડક્વાર્ટર કેમ નથી આપતા?
આપણે તો હેડક્વાર્ટર શિફ્ટ કરવાની વાત છે ને.
હા, જનરલી મેં જ્યાં સુધી મને નોલેજ છે તો મેજર ઇન્કમ જે થાય એના ઉપરથી આખા ઝોનનું જે વિકાસ કહેવાય કે એ ટાઈપનું, તો એમાં WRનો વિકાસ છે એ મેજર વધારે છે અન્ય ઝોન કરતાં. તો એ બી એક રીઝન હોઈ શકે કે ભાઈ અમે શું કામ અમારા જે ઇન્કમના સોર્સિસ છે એને બીજાને ટ્રાન્સફર કરીએ એમ, એવું બી એક રીઝન કહી શકાય.
એમ નહીં, એ પ્રશ્ન અલગ કરી રહ્યા છે, તમે જવાબ અલગ આપી રહ્યા છો.
મને સમજાણું નહીં સર, તો
કંઈ વાંધો નહીં, પણ હવે કંઈ વાંધો નહીં, તો રેલવેમાં આવું જ હોય, હે ને?
ક્વેશ્ચન મને સમજાણું નહીં, ફરીથી પૂછો.
ના, એ તો હવે થઈ ગયું હોય તો જે તમે જવાબ આપી દો. તો તમે હવે બાકી આમ ફ્રી ટાઈમમાં તમે કીધું મેડિટેશન કરો, પણ કોઈ એવી સ્કીમ કહેશો સરકારની જે રેલવેની જ હોય, કેન્દ્ર સરકારની યોજના હોય?
રેલવેની
સિનિયર સિટીઝનને કોઈ રાહત આપે છે?
સર કોવિડ પહેલાં રાહત આપતા હતા
હમ.
40% અને 50%, મેલ હોય તો 40%, ફિમેલને 50%. કોવિડના સમયે બંધ કરી દીધી છે સર.
અત્યારે જે તમારે ગુડ્સ ટ્રેન હોય અને એમાં જે પાર્સલનું તમે કીધું જુઓ છો, પાર્સલનું તમારે જોવાનું આવે, તો એના પર શું જીએસટી લાગે છે?
હા હા, બુકિંગ, પાર્સલ બુકિંગ હોય છે. પાર્સલ બુકિંગ ઉપર મને ખ્યાલ નથી સર મારે.
તો જીએસટીમાં જવાના છો ને તમે હવે સિલેક્ટ થઈ જશો તો?
હા,
એટલે રેલવેમાં જાઓ એટલે ક્યુરોસિટીના બધા બંધ કરી દેવાના દરવાજા, એવું છે?
ના, ખોલવા તો જોઈએ જ, ચોક્કસ જાણી લઈશ સર.
ઓકે, ફાર્મ કરેલું છે ને તમે?
હા સર.
ડ્રગ એન્ડ કોસ્મેટિક એક્ટ તો ભણ્યા હશો ને?
હા, ડીએનસી
તો ડીએનસી એક્ટ પ્રમાણે કઈ કઈ ગવર્મેન્ટ ઓથોરિટીઝ છે?
એન્ફોર્સમેન્ટ માટેની.
હમ.
તો Drug Controller India, Drug Control Office.
Okay, Drug Control of India. હા.
પછી સેન્ટ્રલમાં સેન્ટ્રલ ડ્રગ CDSCO છે, સ્ટાન્ડર્ડ ડ્રગ ઓર્ગેનાઇઝેશન.
હમ હમ ઓકે.
બસ બે યાદ આવે છે.
એ સિવાય નહીં? સારું. અને NABL અને NABH નો તફાવત અને એના સ્પેસિફિકેશન્સ કોને?
NABL અને NABH નથી સર, યાદ નથી આવી રહ્યું.
નહીં, તફાવત કેવું કંઈ ખબર?
NaCl તો સોડિયમ ક્લોરાઇડ છે સર, એટલો ખ્યાલ છે.
NABL હું કહું છું.
NABL ના.
NABH?
ના સર, આઈડિયા નથી.
નથી ખ્યાલ. ઓકે, સારું. આપણે ત્યાં સ્ટેચ્યુટરી લેબોરેટરી કઈ કઈ?
ફાર્મા માટેની Statutory laboratory, forensic science laboratory છે એટલો ખ્યાલ છે.
એ તો બરાબર, એ આખો અલગ વિષય છે. હું તો ત્યાં ફાર્મા પોઈન્ટ ઓફ વ્યૂ જ પૂછી રહ્યો છું.
ના, ખ્યાલ નથી.
CDL, BDL એવું કંઈ નામ સાંભળ્યું છે?
CDL સાંભળેલું છે.
ક્યાં આવી?
ના, ખ્યાલ.
કેટલા સ્થળોએ છે એવું કંઈ ખબર છે?
ના, ખ્યાલ નથી.
સારું, ઓકે. દેશના લોજિસ્ટિક્સમાં રેલવેનો ફાળો કેટલો?
રેલવે હાલ અત્યારે 60% અરાઉન્ડ ફાળો છે લોજિસ્ટિક્સ ટ્રાન્સપોર્ટ.
ટોટલ લોજિસ્ટિક્સમાં?
હા.
ઓકે. હમ હમ તમે એક શબ્દ વાપર્યો, disaster management, બરાબર?
Yes sir.
તો તમે રેલવે સ્પેસિફિક કદાચ વાત કરી હશે, પણ સપોઝ તમે કોઈ પણ એક જગ્યાએ અધિકારી તરીકે એપોઇન્ટમેન્ટ થાઓ છો, બરાબર? અને હવે ત્યાં તમારે disaster management point of view વાત કરવાની છે, શું વાત કરશો?
ડિઝાસ્ટર મેનેજમેન્ટમાં જો મેનેજમેન્ટ પર્પઝથી કરવાની હોય તો પ્રી ડિઝાસ્ટર, ડિઝાસ્ટર અને આફ્ટર ડિઝાસ્ટરના મુદ્દાને હું કવર કરીશ.
ઓકે.
કે પ્રી ડિઝાસ્ટર પહેલાં શું પૂર્વ કામગીરી કરવી જોઈએ અને ડિઝાસ્ટર આવે ત્યારે શું સાવચેતી રાખવી જોઈએ અને ડિઝાસ્ટર પછી રિલોકેશન, રિહેબિલિટેશન એના વિશે શું કરવું જોઈએ એ વિશે હું વધારે.
આ તો તમે ઉપર ઉપરની વાત કરી, એથી આગળ પ્લાનિંગ શું કરશો?
Specific planning.
માનો કે વાવાઝોડું આવે છે.
હા, તો સૌથી પહેલું મેઇન કામ છે સંકલનનું સર. અલગ અલગ વિભાગના હેડ સાથે પૂર્વ મિટિંગ કરીને સંકલન કરીશ.
કોની કોની સાથે?
જેમ કે સૌથી કલેક્ટરેટ જે કચેરી હોય છે એમના થ્રુ જ ડિઝાસ્ટર મેનેજમેન્ટ પ્લાન એક્ઝિક્યુટ થતો હોય છે.
હમ હમ
તો એમના અને જે લોકલ ઓથોરિટીઝ છે જ્યાં ડિઝાસ્ટર થઈ રહ્યો છે, તો એમના સંકલનથી શું શું સાવચેતી રાખવી જોઈએ, રિલોકેશન.
કઈ કઈ એજન્સીને પહેલાં જોડશો એમાં? ચાલો.
સૌથી પહેલાં તો કલેક્ટર ઓફિસ જ સર.
એ તો બરાબર, ચલો પછી
એ બાકી લોકલ.
કોની કોની જરૂર પડશે ને કઈ કઈ એજન્સીને એમાં તમારે લેવી?
હા, ઇમરજન્સી સર્વિસની બધાની જરૂર પડશે સર. ઇમરજન્સી સર્વિસમાં ફાયર આવી જાય છે, મેડિકલ સર્વિસીસ આવી જાય છે.
બે જ, એ સિવાય બીજું કંઈ?
પોલીસ સર્વિસની બી હેલ્પ લેવી પડશે સર.
હમ હમ
અને એનડીઆરએફની ટીમ આ બી હોય છે સર.
હમ હમ
ડિઝાસ્ટર રિલીફના જે આપણા સેન્ટ્રલના જે કર્મચારી છે એમની ટીમ બી હોય છે.
હમ હમ.
કોવિડ દરમિયાન જોબમાં હતા તમે?
હા મેમ.
ઓકે. રેલવેનું ત્યારે એક મેજર એક કામ હતું.
રેલવેએ સૌથી મેજર કામ કર્યું હતું અને સારામાં સારું કામ કર્યું હતું એ અહીંથી જે ગુડ્સનું ટ્રાન્સપોર્ટેશન છે એ એક હતું, અને એક મિલ્ક ટ્રાન્સપોર્ટેશન જે નવો પ્રયોગ કર્યો હતો કે train on track, truck on train. તો ટ્રકને ટ્રેન ઉપર લોડ કરીને સીધું જ મિનિમમ ટાઈમમાં મેક્સિમમ આઉટપુટ આપી શકાય એટલા માટે થઈને ટ્રાન્સપોર્ટેશનનું એક કામ કરેલું હતું.
ઓકે. ગુડ્સ ટ્રાન્સપોર્ટેશન છે, સમજી શકાય કે આવશ્યક ચીજ વસ્તુઓ હતી એ કોવિડ દરમિયાન રેલવે પૂરી પાડી છે.
હા.
એ સિવાય પણ એક મહત્ત્વનું કામ કર્યું છે લોકડાઉનના સમયમાં,
ના, યાદ નથી આવી રહ્યું.
જે ઇન્ટર સ્ટેટ.
ઇન્ટરસ્ટેટ ટ્રાન્સપોર્ટેશન તો કરેલું જ છે, પણ અમુક સમય પછી એ બંધ થઈ ગયું હતું એમ.
હા.
ગવર્મેન્ટના પ્રોટોકોલ્સ આવ્યા પછી એ બંધ થઈ ગયું હતું.
પણ જે આપણે પેલા શ્રમિકો છે
હા.
એને એમના વતન સુધી પહોંચાડ્યા હતા રેલવેએ,
ઓકે, હા, એ થયું હતું મેમ.
એ મેજર કામ હતું.
હા, મેજર કામ હતું, હા, ઓકે.
અને આપણા ગુજરાતમાંથી કેટલા શ્રમિકો ગયા હતા, કયા સ્ટેટના હતા
મોસ્ટલી બિહાર, યુપી સાઈડ વધારે હોય છે આપણે.
અને કેટલી ટ્રેનો મોકલી આપણે દરેક ડિવિઝનમાંથી, બરાબર?
હા.
એ કોવિડ દરમિયાન જ્યારે બધા જ ટ્રાન્સપોર્ટેશનના સાધનો બંધ હતા ત્યારે રેલવેએ સૌથી મોટું યોગદાન આ બાબતે આપેલું છે, બરાબર?
બંધ હતા, હા. હા.
ઓકે, હવે મને ઇન્ડિયન રેલવેઝની કોઈ પણ ચાર આઇકોનિક ટ્રેન્સ અથવા આઇકોનિક જર્નીના નામ આપો.
આઇકોનિક જર્ની, એક તો મેમ મહારાજા રેલવેઝ છે, જે છે પ્રીમિયમ, પણ આપણો જે રાજસ્થાનનું કલ્ચરલ હેરિટેજ છે એ શોકેસ કરે છે. પછી સેકન્ડ કહી શકાય એકતાનગર ટ્રેન જે શરૂ કરી છે, એકચ્યુઅલમાં એમાં વિસ્ટાડોમ આખા કાચના ડબ્બા હોય છે, એટલે જેથી કરીને તમે નર્મદાની આસપાસમાંથી જ્યારે નીકળે છે તો આજુબાજુની બ્યુટિફિકેશન બધું જોઈ શકાય છે.
ઓકે.
એ બી એક અનુભવ લેવા જેવો છે. પછી એક કાલકા શિમલા ટોય ટ્રેન છે, તો એમાં પણ ઘણા પ્રવાસીઓ સ્પેશિયલી મુસાફરીનો આનંદ લેવા માટે જાય છે.
ઓકે.
અને ચોથું છે
કાલકા શિમલા જેવી જ એક બીજી છે,
શિવ સમુદ્રમ, નહીં,
બીજા એક હિલ સ્ટેશન ઉપર જ છે.
સાઉથ ઇન્ડિયામાં છે એટલો ખ્યાલ છે, પણ પર્ટિક્યુલર નામ યાદ નથી.
દાર્જિલિંગમાં કઈ ચાલે છે?
દાર્જિલિંગમાં ના, ખ્યાલ નથી ma'am. Darjeeling
Darjeeling toy train?
Idea નથી મેમ.
ઓકે. એ સિવાય એક એવી ટ્રેન છે કે જે ઘણા બધા બોગદાઓમાંથી થઈને, ટનલ્સમાંથી થઈને જાય છે અને એ આપણું ઇન્ડિયન રેલવેઝનું એક આર્કિટેક્ચરલ માર્વેલ છે. એટલી બધી ટનલો ખોદી અને એમાંથી રેલવેઝને પાસ કરવી એવી એક આઇકોનિક જર્ની છે.
એનો પણ ખ્યાલ નથી.
ક્યાં હોઈ શકે એ?
હોઈ શકે તો નોર્થન સ્ટેટમાં જ ક્યાંક હોઈ શકે, ઉત્તરાખંડ કે એ બાજુ જ કઈ જગ્યાએ હોઈ શકે, હિલી રિજિયનમાં.
ઓકે, ઠીક છે. ચલો, રેલવેઝની આપણે વાત કરીએ છીએ તો હમણાં છેલ્લે જે એક્સિડન્ટ થયો ઓરિસ્સાવાળો, એ પછી એક સિસ્ટમ લાવવાની વાત હતી, એ કઈ સિસ્ટમ હતી?
કવચ હતી મેમ, એન્ટી કોલાઇડન્સ સિસ્ટમ આવે છે.
અને એનો, હા, એનો ઉપયોગ અત્યારે થાય છે કે કરવાનો છે, શું છે, કયા સ્ટેજમાં છે?
મેમ, એકચ્યુઅલી છે ને કવચનું કોસ્ટિંગ વધારે છે, તો એનો ઉપયોગ અત્યારે અરાઉન્ડ 2% ટ્રેનમાં કરવામાં આવ્યો છે. એનું લિમિટેડ એક્સપોઝર જ છે અત્યારે, બધી જ ટ્રેનોમાં નથી. અત્યારે હાલમાં વંદે ભારત ટ્રેન અને એવી એના જેવી પ્રીમિયમ ટ્રેન્સમાં બધે જ છે.
ઓકે,
કમ્પેરેટિવલી લો છે એનું હજી. એમના માટે બજેટમાં બી કીધું છે કે ફાળવશું એમ કવચને ઇન્સ્ટોલ કરવા માટે.
બરાબર. જે મેન્યુઅલ ઇન્ટરવેન્શન છે હજી રેલવેઝની અંદર છે જ, એને ઓછું કરીને અને એમાં એઆઈનો યુઝ કરીને શું નવું કરી શકાય?
મેન્યુઅલ ઇન્ટરવેન્શનમાં મેમ એવું છે કે જનરલી જ્યાં જ્યાં આપણે ટેકનોલોજીથી માણસને રિપ્લેસ કરી શકીએ છીએ ત્યાં ત્યાં તો રેલવે એમની પ્રોગ્રેસમાં છે જ. ફોર એક્ઝામ્પલ, અત્યારે સ્ટેશન માસ્ટર તરીકે અમને જે સિસ્ટમ આપવામાં આવેલી છે એ ટોટલી ઇલેક્ટ્રોનિક ઇન્ટરલોકિંગ છે, જેમાં પહેલાં હાથેથી હેન્ડ પોઈન્ટ ઘુમાવતા હતા, એને બદલે હવે કોમ્પ્યુટરના એક ક્લિકથી આપણે હેન્ડ પોઈન્ટ ઘુમાવી શકીએ છીએ. તો એ એક ત્યાં ઇમ્પ્લિમેન્ટેશન થયું છે.
ઓકે, હમણાં એક સરસ વેબ સિરીઝ આવી છે, રેલવે મેન કરીને.
હા, the railway man, હા.
યસ, એ જોઈ છે?
ભોપાલ ગેસ દુર્ઘટનામાં જે સ્ટેશનને લોકોને ટ્રાન્સપોર્ટ કરવા માટે અને ખાસ કરીને જે લોકો પાયલટ એમના હતા કે જ્યાં કોઈ જઈ શકે એમ નહોતું ત્યાં હિંમતથી એ ગયા અને એમને જે એમની હિંમત અને બહાદુરી માટેની એ છે ગાથા છે.
એ બેઝડ ઓન ટ્રુ સ્ટોરીઝ છે, બરાબર?
હા, બેઝ ઓન ટ્રુ સ્ટોરી.
ઓકે, હવે લાસ્ટ ક્વેશ્ચન, હિસ્ટ્રીમાં રેલવેની શરૂઆત કોણે કરી, ક્યારે કરી, અને એ જો શરૂઆત ના થઈ હોત તો તમને શું લાગે છે કે આપણે ક્યારે શરૂઆત કરી શક્યા હોત?
1853માં રેલવેની શરૂઆત થઈ, મુંબઈના બોરીબંદરથી થાણે સુધી પહેલી ટ્રેન ચાલુ કરી. એની પહેલાં કોમર્શિયલ એક ટ્રેન ચાલુ કરી હતી અંગ્રેજોએ, અને બાકી તો જો એ કદાચ ના થયું હોત તો આઝાદી પછી આપણને થોડોક સમય લાગત ડેવલપ કરતા, કારણ કે જે અંગ્રેજોના સમયમાં જે ડેવલપમેન્ટ થયું એમાં આપણે બહુ ઓછું ડેવલપમેન્ટ કરેલું છે.
ઓકે, ઠીક છે.
તમે પહેલાં છે ને પેનલ કોઈ બી પ્રશ્ન પૂછે ને પૂરો થવા દો, તમે પહેલાં જવાબ આપી દો છો, બરાબર?
Okay ma'am, okay.
રેલવેનું તો સ્વાભાવિક છે, તમે આટલા વર્ષ નોકરી કરી છે એટલે એના પ્રશ્નો તો આવશે, પણ એ સિવાય પણ કરંટ ઇવેન્ટ્સના હોય, જેમ કે બજેટ હોય, કુંભ મેળો હોય, ટ્રેડ વોર હોય, અથવા તો બાકીની જે સરકારી યોજના હોય, જીએસટી હોય, એના વિશે પૂછશે, ઇકોનોમિક સર્વે હોય, તો થોડુંક જરા જોવાનું તમને બાકી લાગે છે હજી.
સર, બહુ ઓછો સમય મળ્યો છે.
હા, પણ એ તો હવે એ એક્સક્યુઝ નથી ને.
ના, એક્સક્યુઝ નથી.
થવું હોય ઓફિસર તો સમય કાઢવો પડે.
ક્યારે છે ઇન્ટરવ્યૂ તમારે?
6 માર્ચે છે મેમ.
6 માર્ચે.
એટલે બહુ ટાઈમ પણ ઓછો છે, 4-5 દિવસમાં બને એટલું જલ્દી રિવાઇઝ કરી દો.
એક મિનિસ્ટ્રી ઓફ રેલવેઝની છે ને વેબસાઇટ વિઝિટ કરી લ્યો થરલી, 6 દિવસમાં એકે એક ખૂણો જોઈ લેવાનો, બરાબર? એમાંથી તો પ્રશ્નો પડશે જ. આઇકોનિક ટ્રેન્સને આ બધું તમને પૂછ્યું ને એ પ્રકારના પ્રશ્નો પડશે. પ્લસ મહાકુંભમાં અત્યારે રેલવેઝનું ખાસું એનું યોગદાન હતું, ટ્રેન સ્પેશિયલ.
બેને આટલું બધું તમને હિન્ટ આપી, પણ તમે કોંકણ રેલવે વિશે આટલી બધી,
હા હા, એ જ ને સર, કોંકણ રેલવે.
કોંકણ રેલવે સર યાદ નહોતું આવ્યું.
હા, આટલી બધા બોબદા.
દાર્જિલિંગ મેં તમને કીધું, દાર્જિલિંગમાં ટોય ટ્રેન ચાલે છે, દાર્જિલિંગ ઘૂમ. પછી કાલકા શિમલા તમે બોલ્યા, બરાબર છે. પછી વિસ્ટાડોમ બી ઠીક છે, બરાબર. પછી પેલી આપણે કઈ ગોલ્ડન ચેરિયટ ને સર?
હા,
એટલે અમુક એવી આઇકોનિક આ જે વસ્તુઓ છે ને એ બધી તમે જોઈ લેજો. ટુરિઝમની દ્રષ્ટિએ રેલવેનું શું યોગદાન છે. અને છે કે આ તો આઝાદી પહેલાંની આપણે વાત કરીએ છીએ, રેલવે એટલું જૂનું છે, એટલે તમે તો આ વાંચવા બેસશો ને તો પતશે નહીં, પણ આ સેક્ટર તો તમારે પૂરેપૂરું થરો કરીને જવાનું છે.
ઇન્ડિયા યર બુકમાં રેલવે વાંચી લો એટલે તમારું રેલવે ઘણું બધું એમાં આવી જાય. અને you are from
pharmacy છે ને, તો
તમારે, હા,
ફાર્મસી છે એટલે
ફાર્મસી તો
પણ હા, એ તમે એનએબીએલ એનએબીએચ તમે એનએસીએલ પર પહોંચી ગયા
થોડું ઘણું હેલ્થ સેક્ટર.
ત્યાં ને ત્યાં જ તમે
હે. હા, એટલે જુઓ,
ગુડ્સની ટ્રેન, ગુડ્સ ટ્રેનને પેસેન્જર ટ્રેન બનાવી દેશે.
હા.
અને ભૂલથી ડિઝાસ્ટર મેનેજમેન્ટ શબ્દ ના બોલતા, કારણ કે નહીં તો નવું ફોરમ ઓપન કરશો તમે, રાઈટ? પછી ડીએનસી એક્ટમાં બધી ઓથોરિટીઝ ને આને તે સીડીએસસી એક સારું તમે બોલ્યા. બાકી બરાબર છ જગ્યાએ સીડીએલ છે, એ બી બધું જે સ્ટેચ્યુટરી એ છે ને ટેસ્ટિંગ એજન્સી ગવર્મેન્ટની, બરાબર?
હા.
એમ બીડીએલ આપણે અહીંયા બરોડા ડ્રગ લેબોરેટરી છે, બરાબર? એટલે થોડું એ પણ, એટલે આ બધું સહેજ હજી તું આગળ તમને પૂછવાનો હતો બ્રાન્ડેડ ડ્રગ ને શેડ્યુલ ડ્રગ્સ ને આ તે પણ, એટલે બીફાર્મ છો એટલે એ પણ એક અપેક્ષા રહે તમારી, અને પ્લસ ગવર્મેન્ટ એક તો ખરું છે.
હમ.
ચાલો દોસ્ત, ઓલ the best. હા.
Thank you sir.